Okay, chapter number 20, title છે આપત્તિ વ્યવસ્થાપન. કુદરતી આપત્તિ હોય, માનવ સર્જિત આપત્તિ હોય, કેટલીક આપત્તિ ત્વરિત હોય, કેટલીક મંદ હોય. પૃથ્વીના પેટાળ ઉપર કેટલીક એવી ઘટનાઓ બનતી હોય છે કે જે મોટા પ્રમાણમાં વિનાશ સર્જે છે, જાનમાલનું નુકસાન પણ કરે છે. પછી એ જ્વાળામુખી હોય, ભૂકંપ હોય, સુનામી હોય, કુદરતી કે માનવ સર્જિત કોઈ પણ ઘટના હોય. દાખલા તરીકે બીજા વિશ્વયુદ્ધમાં જાપાને જે રીતે હિરોશીમા અને નાગાસાકી જાપાનના બે શહેરો ઉપર અણુબોમ્બ ફેંકવામાં આવ્યા અમેરિકાના સેના, તો એ માનવ સર્જિત ઘટના થઈ, પરમાણુ બોમ્બનો હુમલો થયો. જ્યારે કેટલીક ઘટના એવી છે કે માનવે ભૂલથી કરી હોય, ચાહીને નહીં. દાખલા તરીકે ભોપાલ ગેસ દુર્ઘટના, તમે યુટ્યુબ ઉપર લેક્ચર પૂરો થાય, સમય મળે, તમે ચોક્કસ એક વખત જોજો, ખાલી સર્ચ કરજો ભોપાલ ગેસ દુર્ઘટના, એટલે આખો વિડીયો તમને જોવા મળશે. રશિયાની ચર્નોબિલ પરમાણુ દુર્ઘટના, એ પણ તમે એક વખત સર્ચ કરશો એટલે તમને એ ઘટના પણ જોવા મળશે. આપત્તિ કયા કયા પ્રકારની હોય છે વિદ્યાર્થી મિત્રો? તો આપણને આપત્તિઓના જોખમોથી આપણે માહિતગાર છીએ. બચાવ રાહતની વ્યૂહરચના કરવા તેના કારણો અને જવાબદાર સંજોગોને જાણવા પડશે. બચાવની જે સમગ્ર તૈયારીઓ છે એના સંદર્ભે પણ આ વિગતો જાણવી ખૂબ જરૂરી છે. આપત્તિ વ્યવસ્થાપનના તજજ્ઞોએ આપત્તિઓના કુદરતી અને માનવ સર્જિત એમ બે પ્રકાર પાડ્યા છે. હવે આપણે જોઈએ કુદરતી આપત્તિઓ કઈ કઈ છે. તો જેમાં પૂર, વાવાઝોડું, સુનામી, દુકાળ, ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, આ બધી કુદરતી આપત્તિઓ છે. વાવાઝોડું, સુનામી, દુકાળની આગાહી કરી શકાય છે. પૂર હોય તો એની આગાહી થઈ શકે કે ભાઈ બહુ વધારે પડતો વરસાદ આવ્યો હોય તો પૂરની આગાહી થઈ શકે કે નીચેના વિસ્તારો અને ગામને સૂચના આપીને ખાલી કરાવી શકાય. વાવાઝોડાની આગાહી થઈ શકે છે, તમે અનુભવી પણ હશે. ગયા વર્ષે વાવાઝોડું છે તો એ લાંબો સમય સુધી રહ્યું, એની આગાહી થઈ. સુનામીની પણ આગાહી થઈ શકે. દુષ્કાળ પડે છે, કારણ કે અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિના કારણે જે દુષ્કાળ પડે છે એની આગાહી થઈ શકે છે. પણ ભૂકંપ, જ્વાળામુખી કે દાવાનળની કોઈ આગાહી શક્ય નથી.
બીજો પ્રકાર છે માનવ સર્જિત આપત્તિ, જેમાં અચાનક આગ લાગે, ઔદ્યોગિક અકસ્માત થાય, બોમ્બ વિસ્ફોટ થાય, હુલ્લડો થાય. તો વિદ્યાર્થી મિત્રો, બે આપત્તિઓ, કુદરતી અને માનવ સર્જિત. હવે એમાં કુદરતી આપત્તિ વિશેની વાત આપણે કરીએ પહેલા. તો કુદરતી આપત્તિ છે એમાં સૌથી પહેલી વસ્તુ પૂર. પૂર કે જેમાં અતિ ભારે વરસાદ થાય એટલે નદીઓમાં પાણી છે એ ઓવરફ્લો થાય, ગામ અને શહેરોમાં આખે આખું પાણી ભરાઈ જાય. પૂર આવે ત્યારે શું કરવું, શું ન કરવું એની વાત આપણે કરીએ. પૂરનો સામાન્ય રીતે આપણે એવો અર્થ કરીએ છીએ કે વિશાળ ભૂ વિસ્તાર, ભૂ એટલે પાણી, મોટો જે પાણીનો વિસ્તાર, ભૂ વિસ્તાર સતત કેટલાય દિવસો સુધી પાણીમાં ડૂબેલું રહે, એવો જમીન વિસ્તાર, એવો મોટો જમીનનો એક ભાગ, પછી એ ગામ હોય, શહેર હોય કે એક પ્રદેશ હોય, એ સતત કેટલાય દિવસો સુધી પાણીમાં જ રહે. મોટાભાગે લોકો પૂરની ઘટનાને નદી સાથે જોડે છે. જ્યારે નદીનું પાણી કિનારાના ભાગો ઉપરથી વહીને નજીકના જમીન વિસ્તારોને ડુબાડી દે છે. એટલે અહીંયા પાછો ભૂ નો અર્થ છે જમીન. હવે પાણી છે એ નીચાણ વાળો જે ભાગ છે એને ડુબાડી દે છે. પૂર એક કુદરતી ઘટના છે. એક ધારા ભારે વરસાદનું પરિણામ પૂર છે. માનવ પ્રવૃત્તિઓ, જળ પરિવાહ, જમીનનો ઢોળાવ, આ બધી બાબતોને અવગણીને કરાયેલા બાંધકામથી વિકરાળ સ્વરૂપ ધારણ થાય છે. મોટા પ્રમાણમાં જાનમાન પણ નુકસાન થાય છે. એટલે આવો થાય, પૂર આવે, અતિ ભારે વરસાદ થાય, પાણી છે એ જે રીતે ઢાળમાં વહીને નદીમાં કે સાગરમાં મળી જવું પડે એવું નથી રહેતું. એવા સમયે શું કરવું? યાદ રાખવો વિદ્યાર્થી મિત્રો, ક્યારેક આપણે પણ આવી કુદરતી આપત્તિના ભોગ બનતા હોય. એવા સમયે આપણે એક જાગૃત વિદ્યાર્થી હોય, એક જાગૃત નાગરિક હોઈએ, તો તરત જ પૂર હોય ત્યારે સલામત સ્થળે પોતાની કિંમતી અને અંગત જરૂરિયાતવાળી જે વસ્તુઓ છે ને એનો એ લઈ અને આશ્રય લેવો. હવે ખબર છે કે આપણું ઘર છે નીચાણવાળા વિસ્તારમાં છે, પૂર આવી ગયું છે, ધીરે ધીરે એનું કઈ નક્કી નથી, આપણા નીચેના માળ સુધી પૂર આવી ગયું છે, ઉપર હવે જઈ શકાય એમ નથી. ઘરમાં જરૂરી વસ્તુ કઈ છે કે જે આપણને આપણા રોજબરોજના જીવનમાં જરૂરી છે, એટલી વસ્તુ લઈ લો સાથે. કંઈક એવી કિંમતી વસ્તુ છે સરળતાથી મળી શકે એ લઈ લો.
પણ ઘરની ઘર વખરી બધી બચાવવા માટે થઈ કેટલીક વખત માણસ પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે. આવું ન થવું જોઈએ. પાણી, સૂકો નાસ્તો, મીણબત્તી, ફાનસ, પ્લાસ્ટિકની ડબ્બીમાં ભેજ ના લાગે તે રીતે દિવાસળીની પેટી આ સાથે રાખવી. સાવ સામાન્ય વાત છે વિદ્યાર્થી મિત્રો. તમારી પાસે મીણબત્તી છે, પણ એને જળાવવા માટેની દિવાસળીની પેટી હવાઈ ગઈ હોય, ભેજ લાગી ગયો હોય, પાણીમાં એક વખત પલળી ગઈ હોય, પછી એ દિવાસળી જ્યાં સુધી પેટાતી નથી ત્યાં સુધી મીણબત્તીને તમે જલાવી નથી શકતા. એટલે આવી પરિસ્થિતિ હોય ત્યારે તમારી સાથે સૌથી આપણા શરીરની પ્રાથમિકમાં પ્રાથમિક જરૂરિયાત પાણી, એ લઈ લો. ડ્રાય નાસ્તો સાથે લઈ લો. મીણબત્તીને ફાનસ પ્લાસ્ટિકની ડબ્બીમાં દિવાસળીને એટલા માટે કે ભેજ ન લાગે. બીજું, કઈ ઉંમરના લોકો છે? તો કે જે યંગ છે એ લોકો ભૂખ્યા રહી શકે, પણ બાળકો ભૂખ્યા ન રહી શકે. એટલે બાળકો ને સૌથી પહેલા જમાડો. પૂર ઓસર્યું, પૂર ઓસરવું મતલબ પૂરનું પાણી ધીરે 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 ઓછું થઈ ગયું, પછી જે પાણી છે એ ઉકાળીને જ પીવું. રેડિયો, મોબાઈલ ફોન અચૂક સાથે રાખવા. મોબાઈલ ફોન તમારી સાથે હોય જરૂરી એટલા માટે કે ગમે ત્યારે કંઈક ઇમરજન્સી ઊભી થઈ અને એ પણ ચાર્જ કરેલો હોય એ જરૂરી છે. બીજું કે પૂર આવે ત્યારે સાપથી સાવધાન રહેવું. અને તમને કદાચ ખબર હશે કે વડોદરામાં પૂર આવે, બહુ વરસાદ આવે એટલે પૂર આવે, તો વડોદરામાં પાણીમાં મગર દેખાવા માંડે છે, તો કેટલીક જગ્યાએ સાપ દેખાય છે. તો આવા સાપ કે જળચર જે પ્રાણી છે, મગર છે, એનાથી સાવધાન રહેવું. કોરી અને સૂકી જગ્યા આવી શકે એ રીતે તમે ત્યાં પહોંચી જાઓ. અને બીજું, તે દૂર રાખવા વાંસની લાકડી. હવે જ્યારે સાપ હોય તો એને દૂર રાખી શકો તમારાથી, એના માટે એક વાંસની લાકડી તમારી પાસે રાખો. હવે આટલું કરી શકો પૂર આવે ત્યારે. શું ન કરવું એ પણ એટલું જ જરૂરી છે. પૂરના પાણીથી બનાવેલ ખોરાક ખાશો નહીં. પૂરના પાણીથી જે ખોરાક બનાવ્યો હોય એનાથી શરીરને કેટલીક નુકસાની થતી હોય છે, એટલે એ ન ખાવો. બીજું, સલામત સ્થળે બહાર જતા પહેલા માર્ગો અને પરિસ્થિતિની ચોક્કસ માહિતી લીધા વિના નીકળશો નહીં.
હવે બીજી વાત છે વાવાઝોડું. અત્યાર સુધી આપણે વાત કરી પૂરની. હવે વાવાઝોડું એટલે કે ચક્રવાત. વાવાઝોડું અત્યારે તમે આજે ન્યૂઝપેપર વાંચ્યું હશે તો ગુજરાતના ફ્રન્ટ પેજ ઉપર જ લખ્યું છે ચક્રવાત. બહુ જોર જોશથી એ વાવાઝોડું સર્જાય છે. વાતાવરણમાં રચાતા વિક્ષોભથી ભારતીય ઉપમહાદ્વીપમાં ચક્રવાત, સંયુક્ત રાજ્ય અમેરિકામાં હરિકેન અને ટોર્નેડો, ચીન અને જાપાનના કિનારે ટાઇફૂન એ અત્યંત વિનાશક રીતે ત્રાટકે છે. પ્રચંડ વાતાવરણીય તોફાનો હવાના દબાણની અસમતુલાથી સર્જાય છે. આ વાતાવરણીય તોફાનો આને જે તોફાની પવનો છે એ જે વિસ્તારમાંથી પસાર થાય છે ત્યાં મોટા પ્રમાણમાં વિનાશ વેરે છે. ભારતના પૂર્વ કિનારે અને કચ્છ સૌરાષ્ટ્રના કિનારે તેની બહુ વિધ્વંસક અસરો પણ અનુભવાય છે. હવે વાવાઝોડું હોય ત્યારે શું કરવું? પહેલી વસ્તુ, આવનાર તોફાનોના ચોક્કસ સમય જાણવા માટે ટીવી, રેડિયોના સમાચાર જોતા રહો. જેમની પાસે રેડિયો હોય તેમણે સાથે વધારાની બેટરી હાથ વગી રાખવી. મોબાઈલ ફોન ચાર્જ કરી લેવા. વળી પાવર બેંક જેવા સાધનો હોય તો તેને પણ અગાઉથી ચાર્જ કરી રાખવા. રેડિયો દ્વારા મળતી સૂચનાઓ, ચેતવણીઓ ધ્યાનથી સાંભળો, તેનો અમલ કરો. અફવા હોય કે ભાઈ આમ થયું છે, ઓલા પણ આમ થયું છે, આમ થયું છે, આવી અફવાઓથી દૂર રહો. મેસેજ આવતો હોય વોટ્સએપમાં કે હવે આમ થશે, હવે આમ થશે, વધારાનો ખોરાક, સૂકો નાસ્તો, પીવાના પાણીનો જરૂર મુજબ સંગ્રહ કરો. આપણે શરૂઆતમાં કોરોના થયો, લોકડાઉન થયું, તો માણસો કેવો સ્ટોક કરવા માંડ્યા ઘરની અંદર. એટલી બધી એવો સ્ટોક કરવાની જરૂર નથી. સરકારે વાત કરી છે કે જરૂરિયાત છે એ બધી જ વસ્તુઓ આરામથી મળી શકે છે. એવી રીતે અચાનક હાફળું ફાફડું થઈ કોઈ પણ પરિસ્થિતિમાં બાળકો અને વૃદ્ધો માટે જરૂરી એવા ખોરાક અને દવા.
આ બંને તમે હાથ વગી રાખો, જોગવાઈ કરી લ્યો. બચાવ તંત્ર દ્વારા તમને ઘર છોડી દેવાનું કહેવામાં આવે તો તે સૂચનાનું તાત્કાલિક પાલન કરો. ભાઈ, તમને એમ કીધું કે ભાઈ, ફટાફટ હવે તમે આ ઘર ખાલી કરી, આ કારણ કે નીચાણવાળો વિસ્તાર છે, અહીંયા વાવાઝોડાની વધારે શક્યતાઓ છે, તમે ફટાફટ યોગ્ય જે સરકારે વ્યવસ્થા કરી છે ત્યાં જતા રહ્યો. તાત્કાલિક એનું પાલન કરો. શુદ્ધ અને સલામત પાણી પીવા માટે વાપરવું. બીજું, સરકાર કે સ્વૈચ્છિક સંસ્થા દ્વારા ઊભા કરાયેલા જે આશ્રય સ્થાનો છે એ આશ્રય સ્થાનનો તમે આશ્રય માટે ઉપયોગ કરો. એના વ્યવસ્થા, જે આશ્રય સ્થાન હોય તો ત્યાંના જે વ્યવસ્થાપકો છે એ જે કંઈ સૂચનાઓ આપે છે એ સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરો. એ સૂચના સિવાય તે સ્થાનને બિલકુલ ન છોડો. પાલતુ પ્રાણીઓને ખીલે બાંધી રાખશો નહીં, એટલું યાદ રાખજો. ઘરમાં કૂતરું હોય, બિલાડી હોય, ગાય હોય, ભેંસ હોય, બળદ હોય, કોઈ પણ પ્રાણી એને તમે બાંધી રાખો છો તો આવા સમયે એને બાંધી નથી રાખવાના. જો તે છૂટા હશે તો પોતાનો બચાવ કરવાનો પ્રયત્ન સારી રીતે કરી શકશે, જો એ પ્રાણીઓ છૂટા હશે તો. હવે મહત્વની બીજી વસ્તુ છે કે આવું થાય ત્યારે શું ન કરવું, બરાબર? રેડિયો પર હવામાન વિભાગ દ્વારા આવતી ચેતવણી સિવાયની બધી વાતો અફવાઓ હોય, એને ધ્યાનમાં ન લે. ઓથેન્ટિક શું છે એ જ સાંભળો, એ જ સમાચારની અમલીકરણ કરો. બાકી અફવાઓ તો ચાલુ જ હોય છે. અચાનક હવામાન સ્વચ્છ થઈ જાય, વરસાદ સાવ બંધ થઈ જાય, તમને એમ થાય ઓહો, વાવાઝોડું હવે પૂરું થઈ ગયું, એટલે તરત જ ખુલ્લામાં નીકળી પડો. આવું ન કરતા, કારણ કે અચાનક પવન કે વરસાદ ગમે ત્યારે તાટકી જ પડે છે. વીજળીના થાંભલા હોય, છૂટા લટકતા વાયર હોય, એને ભૂલથી ક્યારેય ટેસ્ટ કરવા માટે અડતા નહીં, એનાથી દૂર રહેવાનું. જાહેરાતના મોટા મોટા હોર્ડિંગ્સ લાગ્યા હોય, મોટા વૃક્ષો હોય, અચાનક આમ તમને એમ થાય ફૂલ વરસાદ આવ્યો, તમે રસ્તામાં જો એટલે તમે સેફ જગ્યા ગોતવા માટે એક જગ્યાએ જાઓ છો, પણ એટલું યાદ રાખો કે તમારી આસપાસ એવા મોટા હોર્ડિંગ્સ નથી ને, એવા મોટા જૂના વૃક્ષ નથી ને, કારણ કે બહુ જ ઝડપથી જ્યારે પવન આવે છે ત્યારે તમારી પાસે બચવાનો ચાન્સ રહેતો નથી. તો આ થયું વાવાઝોડું. પહેલી વાત આપણે કરી પૂરની, ત્યાર પછી બીજી વાત આપણે કરી એ વાવાઝોડું, શું કરવું અને શું ન કરવું. હવે આપણે જોઈએ છે ભૂકંપ.
ભૂકંપનો સામાન્ય અર્થ છે પૃથ્વી સપાટીનું કંપવું. પૃથ્વી સપાટીનું કંપવું. બહુધા પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભીય ક્રિયાઓને પરિણામે ભૂકંપ અનુભવાય છે. હવે ભૂકંપ શું કામ થાય છે? તો કે પૃથ્વીનું જે પેટાળ છે અને પેટાળમાં જે કંઈ હલનચલન થાય છે એ હલનચલનના કારણે એ થતું હોય છે. તો એ ભૂકંપ જ્યારે સર્જાય છે એવા સમયે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? ત્યારે એની જે જાનમાલની ખુમારી થાય છે, તો સૌથી પહેલી વસ્તુ કે જ્યારે પણ, કારણ કે તમે નાના મોટા ભૂકંપના આંચકાના અનુભવ તમે સૌએ કર્યો હશે, બરાબર? હમણાં થોડા સમય પહેલા પણ થયો હતો. તો એ સમયે ભાગાભાગી કરવાની જરૂર બિલકુલ નથી. ભૂકંપ દરમિયાન મોટી પાટલી કે ટેબલ નીચે રહેવું. જો શાળા હોય, માનો કે શાળા હોય, ચાલુ સ્કૂલ હોય અને ભૂકંપ આવે તો તમારી પાટલી છે, જે બેન્ચીસ છે, એની નીચે બેસી જાઓ. બહારના ખુલ્લા મેદાનમાં જો શક્ય હોય તો જતા રહ્યો, પણ મકાનો, વરંડા કે વીજળીની લાઈન કે વીજળીના થાંભલાથી હંમેશા દૂર રહેવું. બીજું, જે વાહન હંકારતા હોય, મતલબ જે ડ્રાઇવિંગ કરે છે, એ પુલની ઉપર કે નીચે લાઇટના થાંભલા કે વીજળીની લાઈન કે ટ્રાફિક સિગ્નલથી આપનું વાહન દૂર રાખો. બીજું, ભૂકંપના આંચકા પૂરા ન થાય ત્યાં સુધી આપના વાહનમાં જ બેઠા રહો. ભૂકંપના આંચકા પૂરા થયા બાદ પણ ઘરની કેટલીક વસ્તુઓ જેવી કે ફ્રીજ, દિવાલ અને દિવાલ ઉપર લગાડેલા ફોટા, છત પરના પંખાઓ પાછળથી પડી જતા હોય છે. એટલે આંચકો આવી ગયો, તમને એમ થયું બધું સ્થિર થઈ ગયું, ઘરમાં જાઓ તો આટલી વસ્તુથી સાવધ રહેવાનું, એનાથી દૂર રહેવાનું, કન્ફર્મ કરી લો પછી જ એની આસપાસ જાઓ. ઘટનાના માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો છે એ સાંભળતા રહો. બીજું, નવા બનતા જે મકાનો છે, મકાન જે નવા બનતા હોય એ મકાનો ભૂકંપ પ્રતિરોધક તરાના બનાવવા જોઈએ. મતલબ અત્યારે એવી આધુનિક સિસ્ટમ આવી ગઈ છે એમાં મોટો ભૂકંપ આવ્યો હોય તો પણ એ મકાનને કંઈ થતું.
હવે શું ન કરવું? તો કે ગભરાઈને બૂમાબૂમ ન કરવી, આમ ભાગાભાગી ન કરવી, એ ભૂકંપ આવ્યો, ભૂકંપ આવ્યો એમ કરીને આમ જાય આમ જાય આમ જાય આમ જાય, આવું ન થવું જોઈએ. બીજું, ભૂકંપના આંચકા આવ્યા પછી પડતી જે ચીજો છે એને રોકવાનો પ્રયત્ન ન કરો. એ પંખો પડ્યો એને રોકી લે, એને પકડી લે, એમ. નીચે ઉતરતી વખતે દાદરો આમ ફટફટ તમે નીચે ઉતરો અથવા તો લિફ્ટની અંદર નીચે ઉતરો છો ત્યારે લિફ્ટનો ઉપયોગ બિલકુલ ન કરો. જો તમે ઘરમાં હો, લાકડાના કબાટ, તિજોરી, અરીસા કે કાચના ઝુમ્મર નીચે ઊભા ન રહેશો. બીજું, રસોઈ ગેસ લીકેજ નથી એની ખાતરી કર્યા વિના ઘરમાં દિવાસળી, લાઇટર કે વીજળીના સાધનો ચાલુ ના હોય તો એને ફરીવાર ચાલુ કરવાનો પ્રયત્ન કરતા નહીં. તબીબી સારવારની મદદ માટે કે આગની કટોકટી સિવાય ફોન ન કરવા. એ સમયે તરત જ કરાતા ફોનથી રાહત અને બચાવ કામગીરી, ટેલિફોન નેટવર્ક પણ ઠપ થઈ જતા હોય છે. તો અહીંયા સુધી જે વિદ્યાર્થી મિત્રો, આપણે ભૂકંપની અંદર શું કરવું અને શું ન કરવું એટલી વાત આજના સમયે કરીએ છીએ, આ ભાગમાં કરીએ છીએ. આ પાઠની આવતા લેક્ચરની અંદર આગળની ચર્ચા કરીશું સુનામી. આજે માત્ર તમારે પૂર અને વાવાઝોડું અને ભૂકંપ આટલું આવે ત્યારે શું કરવું ને શું ન કરવું એટલી વિગતો ખાસ વાંચવાની છે.